જય શ્રી કૃષ્ણ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને અમારા Facebook, Instagram, WhatsApp group, WhatsApp status અને યુટ્યુબના ફોટોસ અને વિડીયોઝ બીજા વૈષ્ણવો સાથે શેર કરવા માટે. તમારી આ સેવાથી ઘણા બધા વૈષ્ણવો દેશ વિદેશથી અમારા સાથે જોડાઈ શકે છે અને એમના પ્રભુ માટે સુંદર સુંદર સાહિત્ય મંગાવી શકે છે અને ઓર્ડરથી બનાવડાવી પણ શકે છે અને અમને પણ એમની સેવામાં સહભાગી બનવાનો મોકો મળે છે. તો આ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આ વૈષ્ણવનો આ જે ઓર્ડર છે, એક સુરતથી એક વૈષ્ણવનો ઓર્ડર છે, જેમણે થોડા ટાઈમ પહેલાં, કદાચ તમે વિડીયો જોયો હોય તો દસ બાર દિવસ પહેલાં ઘણો બધો શૃંગારને એવું બધું મંગાવ્યું હતું. તો આ એમણે બનાવવા માટે પણ આપ્યું હતું. તો આ હવે રેડી છે, તો હવે આ ડિસ્પેચ થશે. પેલું એમને પહોંચી ગયું અને એમને ખૂબ જ ગમ્યું છે બધું. તો આ સૌપ્રથમ એક પાટલો છે, બરાબર, જે એમણે ભોગ પાટલા તરીકે બનાવડાવ્યો છે. જો જો એમને કેટલી સુંદર આ ડિઝાઇન અને ફિનિશિંગવાળું કામ કરવામાં આવ્યું છે. પછી આ ગાદીજી એમણે લંબચોરસ એમની મંદિરની સાઇઝ પ્રમાણે બનાવડાવ્યા છે સફેદી સાથે. તો આ સફેદી છે અને નીચે આવી રીતના વેલ્વેટનું રહેશે. આમાં પણ તમે આ ભોગ પાટલો કોઈ પણ સાઇઝનો બનાવડાવી શકો છો, હાઇટવાળો પણ બનાવડાવી શકો છો, ગાદીજી કોઈ પણ સાઇઝની બનાવડાવી શકો છો. જો આ સરસ તકિયા સાથે અને પીઠિકાવાળા ગાદીજી તૈયાર થયા છે. એમને ત્યાં ચિત્ર સ્વરૂપ બિરાજમાન છે, તો આપણે પીઠિકાની હાઇટ એવી પ્રમાણે રાખવામાં આવી છે. તો જુઓ આ સુંદર ગાદીજી, તમે ચોરસ પણ બનાવી શકો, લંબચોરસ પણ, તમારી ઈચ્છા અનુસાર તમારી જે સાઇઝ જોઈએ એ બની જશે. પછી આ શૈયાજી બનાવડાવ્યા છે. તો જો એમાં આપણે આ નિયમ અનુસાર તકિયા બે સ્વરૂપ છે, તો આપણે આઠ તકિયા બનાવ્યા છે. આ ઉડાડવા માટે ચાદર મલમલની, આ આ બધા તકિયા અને આટલું જાડું, જેમ તમને મેં પહેલાં પણ બતાવડાવેલ બતાવેલું છે હમણાં, આ જાડું ગાડલું અને આ એકદમ સુંદર પલંગ ઢોલિયો આપણો. તો જો મજબૂત આવશે અને સરસ ફિનિશિંગમાં આવશે અને કોઈ પણ સાઇઝમાં બની જશે. અને એનું ગાડલું, એના પલંગ પોશાક, તમારે જે પણ મલમલની ચાદર, રજાઈ, દુલાઈ જે પણ બનાવડાવવું હશે એના માપનું એ બની જશે. જેટલા પણ તકિયા બનાવડાવવા હશે, તમારે કસ્ટમાઇઝ કરવું હોય તો એવું પણ થઈ જશે. તો તમે અમને six three double five one six zero one five three પર કોલ અથવા વોટ્સએપથી સંપર્ક કરી શકો છો. તમે અમારી પાસેથી વસ્ત્ર, શૃંગાર, હિંડોલા, પલના, જારેજી, જાપીજી, બંટાજી, પડઘા, તુલસીની કંઠી, ચરણામૃત, પીઠિકા, ફૂલમંડલી, રથ, નૌકા, બંગલા, શૈયાજી, ગાદીજી, પાટલા, સ્નાન ચોકી, ધોતી ઉપરણા, ધોતી બંડી વગેરે મંગાવી શકો છો દેશ અને વિદેશમાં. અને તેના માટે તમે કોલ અથવા વોટ્સએપથી સંપર્ક કરી શકો છો અથવા અમદાવાદમાં અમારી શોપ પણ વિઝિટ કરી શકો છો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.